અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલે વધુ એકનો જીવ લીધો છે. ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન બાદ ત્રીજા વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. મૂળ સુરેન્દ્રનગરના બજાણાના આધેડ ગણપતભાઈનું મૃત્યુ થયું છે. વિનાયકપુરા ગામે ખ્યાતિ હોસ્પિટલે મેડિકલ કેમ્પ કર્યો હતો, જેમાં બોડી ચેકઅપ માટે ગયા હતા ગણપતભાઈ. ખ્યાતિ હોસ્પિટલના સ્ટાફ ગણપતભાઈને બસમાં બેસાડી હોસ્પિટલ લઈ ગયા હતા અને હૃદયની નળી બ્લોક થઈ હોવાનું કહી ઓપરેશન કરી નાખ્યું. પરિવારની મનાઈ છતાં પીએમજેમાં ફોર્મ ભરી ઓપરેશન કર્યાનો આરોપ છે. દર્દીની તબિયત ખરાબ થતા સિવિલમાં રિફર કરી આપ્યા. દર્દીનું મૃત્યુ થતા પરિવારજનોમાં રોષ ફેલાયો છે. પહેલા બે લોકોનો જીવ લીધો, હવે વધુ એકનો આ ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ જીવ લીધો છે. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને ડોક્ટર્સ સામે કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે. ત્યારે ફોનલાઈન પર સંવાદદાતા મયુર જોડાઈ ચૂક્યા છે. મયુર, આ તબીબોએ પહેલા એકનો જીવ લીધો અને બાદ વધુ એકનો જીવ લીધો છે, કેવી કાર્યવાહી કરવામાં આવશે? ગણપતભાઈ ક્યાંના હતા?
ચોક્કસ ખ્યાતિ વાત કરીએ તો Surendranagar જિલ્લાના જે હતા ગણપતભાઈ અહીંના હતા. એમના પરિવારોનો જે જે રીતનો આક્ષેપ છે કે એમને કંઈ નોર્મલ જ હતું, કોઈ એમને કોઈ કોઈ બીમારી કે કોઈ એવું નહોતું, તેમ છતાં પણ એમને નળી બ્લોક છે તેવું કહી અને કહી શકાય કે બસની અંદર બેસાડીને લઈ ગયા હતા હોસ્પિટલમાં. ઓપરેશન કર્યા બાદ એમને વધુ તકલીફ પડતા એમને સિવિલમાં દાખલ કરી રિફર કરી દેવામાં આવ્યા. એ પણ એક મોટો આપણે કહી શકાય કે જે આવડી મોટી ઓપરેશન કરતી હોસ્પિટલ હોય એની બદલે એને રિફર કરી અને જ્યારે થોડું ગંભીરતા જેવું લાગ્યું એટલા માટે આખી સરકારી હોસ્પિટલ ઉપર થોક બેહાડી દીધું અને એમનું મોત થતાં એને હાલ Surendranagar જિલ્લામાં લઈ આવવામાં આવ્યા હતા. અને પરિવારજનોનો આક્ષેપ છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આવા ઘણા બધાના ઓપરેશનો કર્યા છે. હજી પણ આમાં કોઈના કોઈ અમુક જગ્યાએ તો એવું પણ હોઈ શકે પરિવારનું કહેવાનું કે જે લોકો હજી ખુલીને બહાર પણ નથી આવતા, કારણ કે આમાં આંકડો વધી શકે તેમ છે. યસ ખ્યાતિ.
બિલકુલ મયુર, આભાર માહિતી બદલ. તો આંકડો વધી શકે છે. કાળમુખી ખ્યાતિ હોસ્પિટલે વધુ એકનો ભોગ લીધો છે. ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન બાદ ત્રીજા વ્યક્તિનું મૃત્યુ થયું છે. મૂળ સુરેન્દ્રનગરના બજાણાના આધેડ ગણપતભાઈનું મૃત્યુ થયું છે. વિનાયકપુરા ગામે ખ્યાતિ હોસ્પિટલે મેડિકલ કેમ્પ કર્યો હતો, જેમાં બોડી ચેકઅપ માટે ગણપતભાઈ ગયા હતા. ખ્યાતિ હોસ્પિટલના સ્ટાફ ગણપતભાઈને બસમાં બેસાડી હોસ્પિટલ લઈ ગયા અને હૃદયની નળી બ્લોક હોવાનું કહી ઓપરેશન કર્યું. પરિવારની મનાઈ હતી છતાં પણ પીએમજેમાં ફોર્મ ભરી ઓપરેશન કર્યાનો આરોપ છે. દર્દીની તબિયત ખરાબ થતા સિવિલમાં તેઓને રિફર કરવામાં આવ્યા. દર્દીનું મૃત્યુ થતા પરિવારજનોમાં રોષ ફેલાયો છે. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને ડોક્ટર્સ સામે કડક પગલાં લેવાની લોકોની માંગ ઉઠી છે. બે લોકોના જીવ ગયા છે, આજે વધુ એકનો જીવ ગયો છે. ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર્સ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે, કારણ કે ઘણા લોકોનું કહેવું છે, સ્થાનિકોનું કહેવું છે કે હજુ તો ઘણા એવા લોકો છે કે જે ખુલીને બહાર નથી આવી રહ્યા, કે જેનો જેઓની સાથે આવા ઓપરેશન થયા હોય અથવા તો જેઓ ભોગ બન્યા હોય, કારણ કે khyati hospital કે જે ખોટી રીતે ઓપરેશન કરતા હતા. આયુષ્યમાન કાર્ડનો લાભ લઈ ઓપરેશન કરી નાખતા હતા doctors.